Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
SOMNATH મંદિરથી હમીરસિંહજી ગોહિલ સર્કલ સુધીના રોડ ઉપરના 144 દબાણો નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવેલ. 30 વર્ષથી વધુ સમયથી પાથરણા પાથરીને ધંધો કરતા નાના ધંધાર્થીઓ રાતોરાત ધંધા રોજગાર વગરના થયા. SOMNATH વિસ્તારમાં સતત 2 દિવસથી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. SOMNATH મંદિરની સામેના ભાગે રોડની બંને બાજુ આવેલ પાથરણા પાથરીને નાની દુકાનોમાં વેપાર કરતા દુકાનદારોની 144 દુકાનોનું વહેલી સવારે 8 કલાકે DIMOLETION હાથ ધરવામાં આવેલ અને તમામ દબાણો દૂર કરવા આવેલ છે. આ દબાણો દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર ડોડિયા સાથે વાત કરતા તેઓએ જણાવેલ કે તમામ દુકાનદારોને એક દિવસ પહેલા નોટિસ આપવામાં આવેલ અને આ દબાણો સવારના 8 કલાકે DIMOLETION શરૂ કરવામાં આવેલ, જેમાં 6 જેસીબી મશીનો, 10 ટ્રેક્ટરો અને અન્ય વાહનો અને નગરપાલિકાના 130 કર્મચારીઓ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ. આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ દ્વારા જણાવવામાં આવેલ કે એસપી મનોહરસિંહ જાડેજાની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ DIMOLETION કરવામાં આવેલ છે. નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવતા એસપી દ્વારા પોલીસ બંદોબસ્ત આપવામાં આવેલ અને જેમાં 1 એસપી, 1 ડીવાયએસપી, 5 પીઆઈ, 16 પીએસઆઈ અને 200 પોલીસ કર્મચારીઓ, એસઆરપીની 2 કંપની અને જીઆરડીના જવાનો સહિતનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ, જેમાં એક્ઝિટ પોઇન્ટને સીલ કરવામાં આવેલ, જેથી લોકો ભેગા થાય અને DIMOLETION શાંતિથી પતી શકે. એક દિવસનો સમય આપીને DIMOLETION કરવામાં આવતા અનેક નાના વેપારીઓએ પોતાની રોજી રોટી ગુમાવી દીધી છે અને ઘર ચલાવવા મુશ્કેલ બનેલ છે. આ બાબતે લક્ષ્મીનારાયણ મંદિર પાસે ધંધો કરતા રાજાભાઈ કાનાભાઈ વાજાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા જણાવેલ કે અમો ઘણા સમયથી SOMNATH ટ્રસ્ટને 2 અને 5 રૂપિયા લાઇન્સ ફી ભરીને ધંધો કરતા હતા, પરંતુ તાત્કાલિક DIMOLETION કરતા અમો મુશ્કેલીમાં મુકાયેલ છીએ, કારણ કે અમારા ઘરમાં 2 વ્યક્તિ વિકલાંગ છે. આ રીતે અનેક નાના પાથરણા પાથરીને ધંધો કરતા લોકો મુશ્કેલીમાં મુકાયેલ છે. આ બાબતે નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેનના પ્રતિનિધિ જયદેવભાઈ જાની સાથે વાત કરતા તેઓએ જણાવેલ કે આ DIMOLETION બાબતે મને કોઈ જાણ નથી અને વેપારીઓને દબાણ હટાવવાની નોટિસ મળતા મને ફોન આવેલ ત્યારે ખબર પડેલ છે. જ્યારે બીજી બાજુ SOMNATH ટ્રસ્ટ, સરકાર અને નગરપાલિકાની જમીનો ઉપર ધણી જમીનો ઉપર દબાણ થયેલ છે, જેમાં આ ત્રણે મળીને સર્વે કરીને દબાણો દૂર કરવાની જરૂરત છે. અત્યારે માત્ર 2 દિવસના દબાણો માત્ર ગરીબ અને રોજેરોજનું કમાવાના જ દબાણ દૂર કરવામાં આવેલ છે. Report Devabhai Rathod, reporter, Somnath.
Prabhas Patan police વિસ્તારમાં આવેલ SOMNATH મંદિરની સામે જે નગરપાલિકાની જગ્યા છે, રોડ સાઈડ અને ફૂટપાથ પર ઘણા વર્ષોથી લોકોએ દબાણ કરી અને કાચી દુકાનો ઊભી કરેલી. આ દુકાનો આશરે 20એક વર્ષથી પણ જૂની છે અને ઘણા વર્ષથી લોકો અહીંયા પોતાનો ધંધો કરતા હતા. જે દબાણો દૂર કરવા માટે ગઈકાલે નગરપાલિકા તરફથી તમામ 144 લોકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી, તેમજ પોલીસ પાસે એમના તરફથી બંદોબસ્તની માંગણી કરી. જે માંગણી અનુસંધાને એસપી સાહેબ તરફથી બંદોબસ્ત ફાળવવામાં આવ્યો અને એસપી સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આજે અહીંયા ડેમોલેશનની કામગીરી માટે એક એએસપી સાહેબ, એક ડીવાયએસપી, 5 પીઆઈ, 16 પીએસઆઈ તેમજ 200 પોલીસ, એસઆરપીની 2 કંપની, હોમગાર્ડ અને જીઆરડીના માણસો હાલમાં ડેમોલિશનની કામગીરીમાં લાગેલા છે. તેમજ જે જગ્યાએ ડેમોલિશનની કામગીરી હાલ ચાલી રહી છે એની આસપાસના જે તમામ એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ છે એ તમામ સ્થળો પોલીસે સીલ કર્યા છે. ત્યાંથી બિનજરૂરી કોઈ વ્યક્તિઓ આવે નહીં, કોઈ જાતના ઘર્ષણ ન થાય એ માટેના પૂરતા તકેદારી પોલીસે રાખેલ છે અને હાલમાં ડેમોલિશનની કામગીરી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલુ છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ NEWS ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.